આ ભજન છે. તો આપણે સૌ મળી અને એક દનની આપણે ઘડી બે ઘડી મૌન વ્રત ધારણ કરી અને જે જેમના ઈષ્ટદેવને, ગુરુદેવને, કોઈ પણ માતા માળીને માનતા હોય તો જે નામ પાછળ આપણે કદાચ આજે સૌ એકત્રિત થયા છે તો આપણે પરમાત્માને એક અરજ કરવી છે કે હે પરિબ્રહ્મ પરમાત્મા, અમારા જે વચ્ચેથી જે જીવાત્મા આવ્યા છે એમને સદગતિ મળે એવી અમે આ પ્રાર્થના કરા, અમારી પ્રાર્થના તમે સ્વીકાર કરજો. માટે એક ઘડી બે ઘડી પૂરતા મૌન વ્રત ધારણ કરી અને મારી હંગાથે તમારો સમય કિંમતી શ્રદ્ધાંજલિમાં અર્પણ કરો. હરિઓમ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર હર હર. આજે બસુ ગામની ધર્મધરતી ઉપર ભક્તરાજ કાંતિભાઈએ એમને માતા પિતા બંનેની નિર્વાણ તિથિ નિમિત્તે આ ભજન કીર્તન રાખેલું છે અને આવા શરમળ સંતો બોલાવી, આજુબાજુ ભક્ત મંડળ બોલાવી, તેમના સગા સંબંધી તેડાવી અને જે આ હરિરસ લાવો લઈ રહ્યા છે અને લેવડાવી રહ્યા છે તે બદલ ખૂબ ખૂબ એમને ધન્યવાદ. ભજનનો દોર આગળ વધારતા પહેલા આપણે પરમાત્માના નામમાં કદાચ બેઠા હોય તો જ્યારે જ્યારે સંતો આપણને જયનો જયકાર કરે તો જય અવશ્ય બોલવી જોઈએ. નહીતર અમારા અજમલ ભારતી મહારાજ તો એમ કહેતા કે જય બોલો અને ઝેરનો ગોટો કાઢવો હોય ને તો દાબીને જય બોલવી પડે, અને જય બોલ્યા પછી જે ના બોલી હોય ને એના પાસે આ ગોટો જતો રહે પાછો. એટલે આપણે આવો ઝેરનો ગોટો કોઈના જોડે રહેવા દેવો નથી. માટે એક વખત મારી હંગાતે હાથ ઊંચા કરીને બોલો સદગુરુ દેવનો જય, આ જગ્યા ભૌમની જય, અપને અપને માત પિતા ગુરુદેવ કી જય.
સજ્જનો, સંતો કોઈ વાણીથી તો કોઈ સત્સંગથી ઘણી મોટી વાતની અંદર એક એક શબ્દને ફાડી ફાડીને આપણા હમ રજૂઆત કરતા હોય છે, આપણને સમજાવવા માંગતા હોય છે. ભજન શું વસ્તુ છે, આપણે જેટલે ભૂલા પડ્યા છો, આ ભૂલ ભૂલમણીની અંદર આપણે સૌ ભૂલા પડી ગયા છો અને એ જ વાત આ સંતો જાણે છે અને આપણા સુધી પહોંચાડવા માટેની એક કોશિશ છે. માટે કે તને મળ્યો મનુષ્ય અવતાર મોંડ કરીને, માટે તે ભજ્યા નથી ભગવાન હેત કરીને, તો પછી ખાશો જમનો માર પેટ ભરીને. જે દાડે નવ માસ માના ઉદરની અંદર આપણે પરમાત્માથી અરજ કરીને આવેલા છે કે હે પરિબ્રહ્મ પરમાત્મા, અમને તારી આ દુનિયા જોવા માટે અમને રજા આલો. અને ત્યારે આપણી વાત કોનો કોણ પરમાત્માએ હોભળી હતી અને હોભળતાની હંગાત પાવ ધર્યો આ ધરતી ઉપર. પણ થયું એવું કે આ માયાનો વાયરો વાત તરત ભૂલ્યા અને પહેલો જ અવાજ છૂટ્યો, હું આ તું અહીંયા હું હોય. માટે એટલા જ માટે જે સંતો આપણને એક એક ટકોર ટકોરીને એક જ ઠકાણે લઈ જઈને ભેગા કરવા માગે છે. જ્યારે જ્યારે કોઈ પણ સંત મહાપુરુષ એમના ગુરુમુખ બિંદુથી જ્યારે સત્સંગ પીરસતા હોય ને, તો એમનો એક પણ શબ્દ છૂટી ના જાય એવું શ્રવણ રાખી અને આપણે જો કદાચ વાપરશો તો જીવનની અંદર ચોકનો ચોક આપણને એ શબ્દ લાગુ પડી જશે. માટે આજે તો મહાપુરુષ વધારે છે અને દરેકનો લાવો લેવાનો છે, કારણ કે થોડું મોડું થવાના કારણથી અને આજે સંતોનો આગમન વધારે છે, માટે દરેકનો આપણે લાવો લેવો છે. મારું તો આ ઘર વગણું છે, માટે આટલે જ વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ દેવનો જય.